અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ પર આજે પણ પોલીસ બંદોબસ્ત રહેશે. ઘટનાના ત્રીજા દિવસથી શાળાના સંચાલકો ગાયબ જોવા મળ્યા. શાળામાં આજે પણ રજા રાખવામાં આવી છે. શાળામાં પોલીસના જવાનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી શાળાની બહાર વિરોધ થઈ રહ્યો છે. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થી પર હુમલો કર્યો. ધોરણ 10ના વિદ્યાર્થીનું મૃત્યુ થતા ખળભળાટ મચી ગયો છે, જે બાદ સતત વિરોધ થઈ રહ્યો છે.
આજે સતત ત્રીજો દિવસ છે જ્યારે સેવન ડે સ્કૂલના સંચાલકો ગાયબ છે અને અત્યારે શાળામાં પોલીસ બંદોબસ્ત છે. શાળા જાણે પોલીસને હવાલે હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ એ જ શાળા છે કે જ્યાં વિદ્યાર્થી નયન, કે જેને ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીએ છરી મારી અને અડધો કલાક સુધી શાળાના જે સંચાલકો છે, શાળાના પ્રિન્સિપલ, શિક્ષકો અથવા તો સિક્યુરિટી ગાર્ડે કોઈએ પણ તેને સમયસર સારવાર અપાવવા હોસ્પિટલ ન લઈ ગયા અને પરિણામે તેનું મોત નીપજ્યું. વાલીઓમાં એટલો બધો રોષ જોવા મળ્યો કે વાલીઓએ અહીં હંગામો મચાવ્યો, તોડફોડ કરી અને આ જ પરિસ્થિતિને જોતા અત્યારે અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે ત્રીજા દિવસે પણ શાળા બંધ છે અને તેની સામે જે પોલીસ ટીમ છે તે અહીં તૈનાત કરવામાં આવી છે. સમગ્ર જે તપાસ છે તે મૃતકના જે પરિવારજનો છે, વિદ્યાર્થી નયનના જે પરિવારજનો છે તેની માંગણી આધારિત જે આખી તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને અત્યારે ટીમ તપાસ કરી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.